કારણે એનું વજન વધે.
તો સોમનાથ મહાદેવ મંદિર ખાતે સ્વાભિમાન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સ્વાભિમાન પર્વના સમર્થનમાં 9, 10 અને 11 જાન્યુઆરીના કાર્યક્રમોની શ્રેણી અંતર્ગત ગુરુવારે કાલોલના સિદ્ધનાથ મહાદેવ મંદિર કાલોલ શહેર ભાજપ દ્વારા ભજન કીર્તન અખંડ ધૂનનું આયોજન કરાયું. કાર્યક્રમમાં સાંસદ રાજપાલસિંહજી જાદવ, શહેર ભાજપ પ્રમુખ કલ્પેશભાઈ પારેખ, મંડળ પ્રમુખ મહિદીપસિંહ ગોહિલ સહિત ભાજપ કાર્યકરો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા. ભજન કીર્તનમાં સાંસદ રાજપાલસિંહ જાદવ ઢોલક વગાડી આરતીનો લાભ લીધો. વધુમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સોમનાથ મહાદેવ મંદિર ખાતે સ્વાભિમાન પર્વની ભવ્ય ઉજવણીઓ કરવામાં આવી રહી છે. જ્યારે 12 જ્યોતિર્લિંગમાં પ્રથમ સ્થાન ધરાવતું સોમનાથ મંદિર હિન્દુ સનાતન સંસ્કૃતિનું મહત્વપૂર્ણ કેન્દ્ર છે. દેશના પ્રથમ ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલની દેખરેખમાં થયેલા મંદિરના જીર્ણોદ્ધારને 75 વર્ષ થયા છે. જ્યારે સોમનાથ પર થયેલા ઐતિહાસિક હુમલાને 1000 વર્ષ પૂર્ણ થતા ભારતીય સંસ્કૃતિના બલિદાન અને શ્રદ્ધાના વારસાને સમરવામાં આવી રહ્યો છે. આ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી 11 જાન્યુઆરીએ સોમનાથ પહોંચીને ભગવાન મહાદેવના દર્શન પણ કરશે.